ભાવનગરમાં સ્પા સેન્ટરની આડમાં ચાલતા દેહ વ્યાપારને નેસ્તનાબૂદ કરવાની નેમ સાથે ડીએસપી નિતેશ પાંડેની સીધી સૂચનાથી નીલમબાગ police station, Ghogha road police station, A H T U, આઈયુસીએડબ્લ્યુની team બનાવીને વાઘાવાડી રોડ પર આવેલ ઈવા સુરભી મોલમાં આવેલા આઇકોનિક વેલનેસ સ્પા, ઓશિયન ડેઆર હમામ સ્પા અને અવેદા ફેમિલી સ્પા સેન્ટરોમાં ડમી ગ્રાહકો મોકલીને સ્પામાં મસાજની આડમાં દેહ વ્યાપાર થતો હોવાનો પર્દાફાશ કરીને ઓશિયન ડેઆર હમામ સ્પામાંથી ધાર્મિકભાઈ વિજયભાઈ ભટ્ટી, વિશાલભાઈ તુલસીભાઈ સોલંકી, અવેદા ફેમિલી સ્પામાંથી પ્રકાશભાઈ રામસંગભાઈ ચૌહાણ, અન્નુ માયારામ ચૌધરી, ધવલભાઈ મનસુખભાઈ પરમાર, રામપ્રતાપ ભોલારામ જાટ, આઇકોનિક વેલનેસ સ્પામાંથી શાનેરેજાભાઈ અબ્બાસભાઈ ભોજાણી અને એક મહિલાને ઝડપી લીધી હતી. જોકે નીલમબાગ પોલીસના જણાવ્યા મુજબ મળી આવેલ વિદેશી મહિલાઓ બાબતે કાયદાકીય પ્રક્રિયા હાથ ધરેલ છે. ડીએસપી તરીકે નિતેશ પાંડે આવ્યા બાદ ભાવનગરના ઇતિહાસમાં પ્રથમવાર ક્રિકેટના સટ્ટામાં મોટા માથાઓ સહિતના સામે ફરિયાદ નોંધાઈ અને હજુ વધુ કેટલા નામ ખુલશે તે હાલના તબક્કે કહેવું મુશ્કેલ છે, પરંતુ નહીં ઝડપાયેલા લોકોએ ભાવનગર છોડી દીધું છે. ત્યારે ડીએસપી નિતેશ પાંડેની નજરમાં સ્પા સેન્ટરોના ગોરખ ધંધા ચડી ગયા અને એક સાથે ત્રણ સ્પામાં રેડ પાડીને મસાજની આડમાં ચાલતા દેહ વ્યાપારનો પર્દાફાશ કરીને સાત પુરુષો અને એક મહિલા સહિત આઠને ઝડપી લીધા. જો કે સ્પા સેન્ટરો ચલાવવા પાછળ કોઈ પોલીસ અધિકારી સંડોવાયેલા હોવાની ચર્ચા ભાવનગર શહેરમાં વેગવંતી બની છે, ત્યારે ક્યાં સ્પા સેન્ટરો અધિકારીના છે કે તેની મીઠી નજર તળે ચાલી રહ્યા છે તે બહાર આવ્યું નથી.
અહીંયા લેવા હતો તમને બેહારવાનું છે.
બેહા બેહવાનું શું છે? પણ તમારો વીડિયો છે ને, લઈ લો. હું શું વીડિયો?
તો બનાવ સ્થળ તો ઓલું નાખો, દસ નવ તારીખનું. જે આપણે કાર્ડ હોય આપણે ઈ જ લખવાનું હોય ગમે હોય. ઇમ્પ્રેસ ભરે નીચે નાખો.
હા, હું મેં કીધું ચાલો. હમ.